દોસ્તો, મારી પાસે અહીંયા તમારી ગણિતની એનસીઈઆરટીની ટેક્સ્ટબુક છે ધોરણ દસની, અને એની અંદર એક અગત્યનું ચેપ્ટર છે સમાંતર શ્રેણી, જે પાંચમા નંબરનું છે, અને એનું ટોટલ વેટેજ આ વખતની બોર્ડની પરીક્ષામાં તેર માર્ક્સનું છે. મતલબ એ તેર માર્ક્સ જો તમારે જોઈતા હોય તો હું તમને એના આઈએમપી દાખલા બતાવું છું. અહીંયા આવો, તમને ટેક્સ્ટબુકની અંદર ઓપન કરીને બતાવી દઉં. જો પાંચમા નંબરનું ચેપ્ટર છે સમાંતર શ્રેણી, ઓપન કરશો તમારી ટેક્સ્ટબુકની અંદર એટલે શરૂઆતની અંદર તમે જોશો ને તો આ બધું થિયોરિટિકલ છે, જેની અંદરથી તમને ઓબ્જેક્ટિવ કદાચ આવે, બરાબર? કદાચ કહું છું, પરફેક્ટલી આવશે જ એવું નથી કહેતો. પાંચ પોઈન્ટ એક બી આખું જ એવું છે કે જેની અંદરથી તમને ઓબ્જેક્ટિવ વગેરે કામ લાગી શકે, ઉદાહરણ એક અને ઉદાહરણ બે સાથે. પણ એ પછી તમે જોશો તો ઉદાહરણ નંબર ત્રણ નહીં પણ ઉદાહરણ નંબર જે ચાર છે, જો એને તમારે ખાસ તૈયાર કરી લેવાનું, બરાબર? ટીક કરવું હોય તો કરી લેજો તમારી ટેક્સ્ટબુકની અંદર. ત્યારબાદ ઉદાહરણ પાંચ જવા દો, છ જવા દો, સાતને જવા દો. આઠમા નંબરનું બી એક અગત્યનું ઉદાહરણ છે આ વર્ષ માટે, તો એને બી ખાસ તૈયાર કરી લેજો. બે ઉદાહરણ મેં કીધા, ચાર અને આઠ. ત્યારબાદ.